શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસની અમાવસ્યા ક્યારે છે, તારીખ ઓગણીસ કે વીસ નવેમ્બર બે હજાર પચીસ. આ અમાવસ્યાનું મુહૂર્ત શું છે, અમાવસ્યાનું મહાત્મય શું છે, તેને સર્વે કાંઈ જાણીશું અને ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના બંધના મૃત્યુ મોક્ષીય મામૃતમ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, ભૂતનાથની જય. મિત્રો, અમાવસ્યા એટલે કે પિતૃતિથિ છે. જે આપણા સ્વજનો આ ધરતી લોક છોડીને ચાલ્યા ગયા છે તેમની તિથિ, જેમાં આપણે તેને ચાલ્યા ગયા સ્વર્ગવાસીઓ યાદમાં શ્રાદ્ધ, પિંડ દાન, તર્પણ દાન, પુણ્ય આદિ કરીએ છીએ. પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીએ છીએ, તે ઘણું શુભ મનાય છે. મહિનામાં એક જ એક વખત પૂર્ણિમા આવે છે, એમ એક જ વખત અમાવસ્યા પણ આવે છે. આ અમાવસ્યા પિતૃ દેવતાઓને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે. જે પિતૃઓને પણ પિતૃ ભૂતનાથ, જે ભૂત અર્થાત ભૂતકાળ છે, ચાલ્યા ગયા છે, તેના સ્મરણમાં આપણે આ અમાવસ્યાની ઉજવણી કરીએ છીએ. અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા, હનુમાનજીની પૂજા, આ ઉપરાંત લક્ષ્મીજીની પૂજા ઘણી શુભ મનાય છે. એમાંય ખાસ કરીને કારતક માસની અમાવસ્યા. જેમ કાર્તિકે પૂર્ણિમાનું મહત્ત્વ છે એ જ રીતે અમાવસ્યાનું પણ મહત્ત્વ છે. શિવજીના પુત્ર કાર્તિકને આ માસ સમર્પિત છે અને આ માસનો છેલ્લો દિવસ એટલે કે કાર્તિકે અમાવસ્યા. અમાવસ્યાના દિવસે શિવ પરિવારની પૂજાની સાથે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન પણ થાય છે, કારણ કે કારતક માસ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. કહેવાય છે કે આ દિવસે પિતૃઓને પર પ્રસન્ન કરવા માટે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ અર્થાત શ્રદ્ધાથી જે આપણે કર્મ કરીએ છીએ તે દ્વારા આપણે પિતૃઓની પ્રશંસા પ્રાપ્ત કરી શકીએ છીએ.
ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યવતી રહે છે માટે પિતૃ દેવતાને પ્રાર્થના કરાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે. આ કારતક માસની અમાવસ્યા તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ નવને તેતાલીસ મિનિટે, જે તિથિ પૂર્ણ થાય છે વીસ નવેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ બારને સોળ મિનિટે.
अभिमान हो रहा है
ઉદયા તિથિ અનુસાર પણ અમાવસ્યાનું વ્રત થાય છે અને રાત્રિ તિથિ અનુસાર પણ, કારણ કે અમાવસ્યાની તિથિ તે રાત્રિના ઘોર અંધકારની તિથિ મનાય છે, એટલે કે એટલા માટે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ દિવસે અમાવસ્યાનું વ્રત પણ થશે.
कि मुझे स्वयं स्वयं भगवान मिले हैं। मुझे उस अनंत की पहचान मिल गई है
અને રાત્રિ કે જે હનુમાનજીની પૂજા, શનિદેવની પૂજા થાય છે તે પૂજા પણ થશે અને અમાવસ્યાની પૂજા પણ, પીપળાના વૃક્ષની પૂજા આદિ.
जिन्हें मैं जन्म जन्मांतर से ढूंढ रही थी।
આ ઉપરાંત જે સ્નાન, દાન, જપ, સંયુક્ત તિથિ પ્રમાણે આપણે તિથિ જાણીએ તો વીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે આ તિથિ ઉજવવાની રહેશે, જે ગુરુવાર આવે છે.
शिव पिता की याद ही मेरे जीवन का संबल है।
ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું પૂજન પણ થશે. પિતૃ દેવતાની પૂજા પણ આ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કરવાની, શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવી, ગાય ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું.
शिव पिता समान बनना ही मेरे जीवन का लक्ष्य है। आज
ઘરમાં જે આપણું મંદિર છે તેની પૂજા, મંદિર જે જેમાં પણ આપણા ઈષ્ટદેવની સ્થાપના કરેલી હોય તેમની પૂજા કરવી.
इस संगम युग पर, इस अमृत वेला के पावन क्षणों में
અને આ ઉપરાંત સરસોયાનો તેલનો દીપક પ્રગટાવીને પિતૃ દેવતાને સ્મરણ અર્થે દક્ષિણા દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃનું સ્મરણ થાય છે, દીપદાન થાય છે.
प्यारे पिता की इन शक्तिशाली किरणों में मैं स्वयं का ही निरीक्षण कर रही हूँ,
પીપળાના વૃક્ષ નીચે જઈને પણ સરસોયાનો તેલનો કે તલનો તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. સાત દ સાત પ્રદક્ષિણા થાય છે.
मंथन कर रही हूँ।
પીપળાના વૃક્ષની પૂજન કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે અથવા તો જે આપણા ઈષ્ટદેવ મંત્ર હોય તેને જપ કરી શકાય છે.
मैं आत्मा
આજે ભગવાન લક્ષ્મીપતિ નારાયણ દેવનું પૂજન થાય છે.
महसूस कर रही हूँ इस अपनी इस अंतिम जन्म की यात्रा में
ભગવાન નારાયણને જલ, અક્ષત, ચંદન, પુષ્પ, ફલ, વસ્ત્ર, મીઠાઈ આદિ અર્પિત થાય છે. તુલસી દલથી શ્રી ભગવાનની પૂજા થાય છે.
मैंने क्या छोड़ा और क्या पाया है,
મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. એક લોટો ગંગાજળ અથવા તો સાદું જળ લઈને બીલીપત્ર, ભાંગ, ધતુરો, ધૂપ, દીપ, નિવેદ, વિધિ, પુષ્પો આદિ ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે અને અંતમાં આરતી ઉતારાય છે.
अनुभव कर रही हूँ। मुझ आत्मा ने आध्यात्मिकता को अपनाया है
પિતૃઓને કૃપા પ્રાપ્ત કરવા માટે, પિતૃની શાંતિ માટે વિધિપૂર્વક આજે મહાદેવ અને ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે.
और भौतिकता को छोड़ा है।
સાર્થક અનુસાર જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે. આજે આ મંત્રનો જપ પણ કરી શકાય છે.
योगी जीवन को अपनाया
ઓમ નમો નારાયણે અથવા તો ઓમ શ્રી વિષ્ણુએ વિદ્મહે વાસુદેવાય ધીમહિ દિનો ધિયો યો ન વિષ્ણુ પ્રચોદયાત.
और भोगी जीवन को छोड़ा है। संगम युग का शुद्ध पवित्र जीवन अपनाया
આજે એવું કહેવાય છે કે જેમની કુંડળીમાં કાલ સર્પ દોષ, નાગ દોષ કે વિષયોગ છે, અકાર દોષ છે, તે પછી શનિ સંબંધિત કોઈ પણ દોષ હોય તે સાંડા સાંડાસાથી ઢૈયાશાલી હોય તેઓ ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરાવે.
और कलयुगी अपवित्र जीवन का त्याग किया है। कितना सुंदर है मेरा ये जीवन।
પંડિતોને દ્વારા પણ થાય છે અને સંશય પોતે પણ પૂજા ઉપાસના કરી શકે છે.
मुझ आत्मा ने
ભગવાન ભાવથી રીતે જે હૃદયમાં જો પ્રભુ પ્રત્યે પ્રેમ અને આદર થશે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળશે.
हद की कामनाओं का त्याग किया है
પવિત્ર નદીમાં જ્યારે પણ આપણે સ્નાન કરીએ ત્યારે ઈશ્વરનું સ્મરણ, પ્રકૃતિ માતાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ.
और बेहद की कामनाओं की पूर्ति हुई है।
ચોખ્ખાઈ રાખીને એને જો આપણે નદી તળાવ સુધી પહોંચી ન શકીએ તો ઘરે પણ પવિત્ર જલ દેવતાનું સ્મરણ કરવું, વરુણ દેવતાનું સ્મરણ કરવું, ગંગા, યમુના આદિ પવિત્ર નદીઓમાં, તીર્થોમાં સ્મરણ કરીને સ્નાન કરી લેવું.
प्रश्नों के प्रश्नों के समुद्र से निकले और और प्रसन्नता के सागर में लहराने लगी हूँ।
આમ કરવાથી પણ પાપ નષ્ટ થાય છે. જાણો અજાણ્યે થયેલા દોષમાંથી મુક્તિ મળે છે. જેનો લોકોની કુંડળીમાં પિતૃદોષ સંબંધિત કોઈ પણ સમસ્યા હોય અથવા ઘરમાં અશાંતિ રહે હોય તો આજે પિંડદાન, શ્રાદ્ધ, પંચબલી કર્મ આદિ કરવાથી શકાય છે.
डबल हिंसा को छोड़ा है मैंने और डबल दास के अधिकारी बन गई हूँ।
યોગ્ય પંડિતો દ્વારા સ્નાન, દાન, તર્પણ આદિ પણ થાય છે.
ओहो,
પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે, જેથી જીવનમાં ખુશહાલી પ્રાપ્ત થાય છે.
मुझ आत्मा ने
તુલસી માતાની પૂજા થાય છે.
दीनहीन जीवन छोड़ा
સવાર સાંજ દીપદાન અથવા તુલસીજીની પૂજા કે સાક્ષાત ભગવાન હરિની પૂજા કહેવાય છે કે આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આજે પશુ પક્ષીની સેવા કરવાથી, દાન, ચણ વ્યવસ્થા કરવાથી, ગાયને લીલું ઘાસ કે અથવા લીલા શાકભાજી છે અથવા ઘરનું બનાવેલું ભોજન, ગરમ રોટી અને ગોળ ખવડાવવાથી પણ પુણ્યના ભાગી બનીએ છીએ.
और और दिव्यता को अपनाया है। प्रदर्शन छोड़ा और स्वदर्शन चक्रधारी बन गई हूँ।
કારણ કે જીવદયા કરવી તે મનુષ્યનો ધર્મ છે, આપણી ફરજ છે.
विषपान छोड़ा तो ईश्वरीय ज्ञान का अमृत पीने का मुझे सौभाग्य।
ભગવાન મનુષ્યને જે કર્મ બધા માટે રાખેલા છે, પશુ પક્ષી કર્મ બંધનમાંથી મુક્તિ મુક્ત છે, તેઓ કાંઈ કરશે તેને તો દોષ લાગતો નથી, પરંતુ મનુષ્યને પાપ પુણ્ય આદિનો દોષ લાગશે. જો શુભ કર્મ કરવામાં આવે છે તો શુભ ફળની પ્રાપ્તિ મળે છે અને પાપ કર્મ કરવામાં આવે છે તો સજાના રૂપમાં ઈશ્વર પરમાત્મા દંડ પણ આપે છે. માટે આ બધું મનુષ્યએ લાગુ પડે છે, પશુ પક્ષીને નહીં. એટલા માટે જ મનુષ્ય પશુ પક્ષીની સેવા કરે, આ દોષમાંથી મુક્ત પ્રાપ્ત થાય છે, કરી શકશે. આ ઉપરાંત આજે અમાવસ્યા છે કે ઘોર અંધકારની રાત્રિ. શા માટે રાત્રિ? રાત્રિએ એવું કહેવાય છે કે નકારાત્મક ઉર્જા જે આકાશમાં વિચરણ કરે છે, ત્યાં ઘરની બહાર કામ હોય.
કામ હોય, જરૂરિયાત હોય તો જ જવું, નહીંતર ઈશ્વરનું સ્મરણ કરવું, બજરંગબલીનું સ્મરણ કરવું, પરમાત્માનું સ્મરણ કરીને નીકળવું. કાર્ય પૂરું થાય એટલે કે સ્નાન કરીને પૂજન કરવું. એ આપણા ઈષ્ટ દેવતા ઘરમાં બિરાજમાન છે તેમને સ્મરણ કરવું. ગર્ભવતી મહિલાઓ પણ કામ હોય તો જ બહાર નીકળવું. આજે અમાવસ્યાનું વ્રત પણ કરી શકાય છે. પિતૃ નિમિત્તે ભગવાન વિષ્ણુ અને ભગવાન મહાદેવ સંબંધિત આ વ્રત અમાવસ્યાનું વ્રત કરવાથી જન્મ જન્મના પાપ દોષમાંથી મુક્તિ મળે છે. જીવન હત્યા જે આપણાથી થઈ હોય, જાણે અજાણે આપણા પગ નીચે કોઈ જીવજંતુ આવી જતા હોય તેના પાપમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે અમાવસ્યા તે મુક્તિ તિથિ છે, મુક્તિ દેનાર તિથિ છે. એટલા માટે તો આપણે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરી શકીએ, શ્રાદ્ધ તર્પણ કરી શકીએ. માટે ક્યારે જાણો જાણે અજાણીએ આપણાથી કોઈ એવો દોષ થઈ ગયો હોય તે આપણા ખ્યાલ પણ ન હોય, તેના માટે પણ અમાવસ્યાનું વ્રત રખાય છે, જેથી તે દોષમાંથી મુક્તિ મળે. આજે અમાવસ્યાનું વ્રતમાં બહુચરમાનું વ્રત પણ થાય છે. ત્રણ અમાવસ્યાનું વ્રત હોય છે. મા બહુચર કે જે ત્રિપુર સુંદરી કહેવાય છે તેનું વ્રત કરવાથી પણ ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આધિ વ્યાધિ ઉપાધિ હરણ થાય છે તેવું આ અમાવસ્યાનું વ્રત કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અમાવસ્યાની તિથિ મહા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે, એટલા માટે આપણે દિવાળી અમાવસ્યાની રાત્રિએ લક્ષ્મી પૂજન કરીએ, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરીએ છીએ. પરંતુ દરેક મહિનાની આવતી અમાવસ્યા પણ લક્ષ્મીજી માટે સમર્પિત છે. માટે આજે માતા મહાલક્ષ્મીને ચિત્ર ચિત્રજી મૂર્તિ કે પછી શ્રી યંત્ર છે તેના રૂપમાં પણ પૂજન થઈ શકે છે. તિજોરીની પૂજા થાય છે. ભગવાન શ્રી ગણેશજીની સાથે લક્ષ્મીજીની પૂજા થાય છે અને લક્ષ્મીજી તથા ભગવાન નારાયણ પણ ચડોજે પૂજન થઈ શકે છે. લક્ષ્મી નિમિત્તે ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવી શકાય છે આજની રાત્રિએ અને લક્ષ્મી તથા ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જપ કરી શકાય છે. ઓમ શ્રી લક્ષ્મીપતિ વિન્હે વાસુદેવાય ધીમહિ ધીમહિ લક્ષ્મીજી પ્રચોદયા. બોલો મહાલક્ષ્મીની જય, અમાવસ્યા દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.